બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભજન રૂડા થાય એવી ધૂન રે ગવાય, હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. ભજન રૂડા થાય એવી ધૂન રે ગવાય, હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. એવા મંજીરાને ઢોલ રૂડા વાગતા, એવા ભક્તોને આનંદ સો નાચતા. એવા મંજીરાને ઢોલ રૂડા વાગતા, એવા ભક્તોને આનંદ સો નાચતા. એવી કાનુડાની ધૂન, મારા શામળિયાની ધૂન, સો નાસી કૂદી ગાય, ભજન રૂડા થાય એવી ધૂન રે ગવાય. હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. નરસિંહ મહેતા ભજનમાં મસ્ત બન્યા, એના કુંવરના મામેરા પૂર્યા. નરસિંહ મહેતા ભજનમાં મસ્ત બન્યા, એના કુંવરના મામેરા પૂર્યા. જગમાં ગાથા રે ગવાય, રૂડા ભજનિયા ગવાય. જગમાં ગાથા રે ગવાય, રૂડા ભજનિયા ગવાય. એવી ધૂન રે ગવાય, ભજન રૂડા થાય એવી ધૂન રે ગવાય. હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. મીરાબાઈ ભજનમાં મસ્ત બન્યા, એના ઝેરના તો અમૃત કર્યા. મીરાબાઈના ભજનમાં મસ્ત બન્યા, એના ઝેરના તો અમૃત કર્યા. નામ અમર થઈ જાય, નામ અમર થઈ જાય, તેજમાં તેજ રે સમાય, એવી ગાથા રે ગવાય, ભજન રૂડા થાય એવી ધૂન રે ગવાય. હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. ભજન રૂડા થાય એવી ધૂન રે ગવાય. હાલો બેનું હાલો આપણે ભજનમાં જઈએ. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.